નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપ સૌ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. બે હજાર ચોવીસ લોકસભાની ચૂંટણી હવે ગણતરીના દિવસો નહીં, ગણતરીના કલાકો કહી શકાય. ઉમેદવારોની લિસ્ટ બહાર પડવાના. મિત્રો, ગઈકાલે ખૂબ લાંબી બેઠક ચાલીને બેઠક રાતના ત્રણ વાગ્યા સુધી ચાલી. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજી, અમિત શાહ, જેપી નડ્ડા અનેક દિગ્ગજ નેતાઓ હતા. આજે બપોર સુધી કે આવતીકાલે પ્રથમ યાદી જાહેર થઈ જશે અને મુખ્ય બાબત એ છે કે વડાપ્રધાન ક્યાંથી લડશે, અમિત શાહ જે ગૃહમંત્રી છે તે ક્યાંથી લડશે, આ તમામ બાબતે ચર્ચાઓ અને જોરશોરથી તૈયારીઓ પણ ચાલી રહી છે. દર્શક મિત્રો, કોર્પોરેશનની ચૂંટણીથી લઈ લોકસભાની ચૂંટણી સુધી Vadodara શહેરમાં ભારતીય જનતા પાર્ટીનું પ્રભુત્વ છે. છોતેર બેઠકોની વાત કરીએ, વિધાનસભાના પાંચ છ, આજુબાજુના જિલ્લાઓની બે ત્રણ બેઠકોની વાત કરીએ તો બહુમતીથી જીતવામાં જે લોકોનો વિશ્વાસ જીતવામાં આવ્યો છે એ ભારતીય જનતા પાર્ટી માલ હાલ અત્યારે જે ઉમેદવારોનો લિસ્ટ છે તે જાહેર થવાનો હોય તે અંતર્ગત સ્પાર્ક ટુડે ન્યૂઝ સાથે વિશેષ વાતચીત ભારતીય જનતા પાર્ટી શહેર અધ્યક્ષ વિજયભાઈ શાહ અમારી સાથે જોડાયા છે. સર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
નમસ્તે દર્શક મિત્રો.
Vadodara શહેરની કોર્પોરેશનની સર ચૂંટણી, છોતેરનું મિશન, એની અંદરથી માંડ આપણે બે કે ત્રણ સીટો ગુમાવી છે. ખૂબ તમારી લોકો સાથેની કનેક્ટિવિટી બહુ સારી રહી છે. માઇક્રો પ્લાનિંગની વાત તો બહુ દૂરની છે. તે અંતર્ગત હાલ અત્યારે લોકસભાની ચૂંટણી આવી રહી છે, કયા પ્રકારની તૈયારીઓ છે અને કેવો ઉત્સાહ કાર્યકર્તાઓમાં જોવા મળી રહ્યો છે?
Vadodara મહાનગર એ સમગ્ર Gujarat નું સાંસ્કૃતિક પાટનગર છે. બે હજાર ને વીસના કોર્પોરેશન ઇલેક્શનમાં મિશન છોતેર સાથે અમારી ટીમ કામે લાગેલી હતી. કાર્યકર્તાઓએ અભૂતપૂર્વ કામ કરી અને છોતેરમાંથી ઓગણસિત્તેર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો જીત્યા, જેઓ અત્યારે કોર્પોરેટર તરીકે સેવાઓ આપે છે. બે હજાર બાવીસના વિધાનસભાના ઇલેક્શનમાં પણ સમગ્ર Gujarat માં માત્ર Vadodara એક એવું એકમ છે કે જ્યાં પાંચે પાંચ ઉમેદવારો પંચોતેર હજાર કરતાં પણ વધારેના લીડથી જીતેલા છે. લોકસભા બે હજાર ચોવીસના ઇલેક્શનના સંદર્ભમાં પણ Gujarat ના યશસ્વી અધ્યક્ષ માન્ય પાટીલ સાહેબ, Gujarat ના માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, એમના માર્ગદર્શન પ્રમાણે છેલ્લા કેટલાય મહિનાઓથી કાર્યકર્તાઓ અલગ અલગ પ્રકારની કામગીરીના માધ્યમથી લોકો સુધી પહોંચવાનો પ્રયત્ન કરી રહ્યા છે. આપ જાણો છો કે લાભાર્થી એટલે કે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારની યોજનાઓનો લાભ લીધા હોય એવા લાભાર્થીઓનો સંપર્ક અને આ લાભાર્થીઓના જે અત્યાર સુધીના લાભ છે એને મતમાં પરિવર્તન કરવા માટે મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ એમનો સંપર્ક કરી રહ્યા છે. તો અલગ અલગ પ્રકારની રાજ્ય અને કેન્દ્ર સરકારની યોજનાઓનો સીધો લાભ લોકોને મળે એટલા માટે માન્ય ધારાસભ્યશ્રી, માન્ય કોર્પોરેટરશ્રી સંગઠનના માધ્યમથી અલગ અલગ વિસ્તારમાં કેમ્પ પણ કરવામાં આવી રહ્યા છે અને જેને કારણે આજે Vadodara શહેરમાં ચાલીસ ટકા કરતાં પણ વધારે વસ્તી એને કોઈને કોઈ પ્રકારનો લાભ લીધેલો છે. આમ કહીએ તો સમગ્ર Vadodara ના દરેકે દરેક નાગરિક કે જે અઢાર વર્ષથી ઉપરની ઉંમરના હોય એમણે કોરોના વેક્સિનનો તો લાભ લીધેલો જ છે, પરંતુ કોરોના વેક્સિન સિવાયના પણ ચાલીસ ટકા જેટલા લોકોએ અલગ અલગ લાભ જ્યારે લીધેલા છે ત્યારે આ લાભાર્થીઓ સુધી પહોંચવાનું, લાભાર્થીઓને મળેલા લાભની વિગત એમની સાથે શેર કરવાની અને આ લાભાર્થીઓના સંપર્કમાં રહીને આવનારા લોકસભાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને મત આપે એના માટે કાર્યકર્તાઓ કામ કરી રહ્યા છે.
સર, ભારતીય જનતા પાર્ટી હિન્દુત્વની પાર્ટી કહેવાય છે. બે હજાર ઓગણીસથી લઈને અત્યાર સુધીના દાયકાની વાત કરીએ, બહુ મોટો ઐતિહાસિક નિર્ણય અયોધ્યામાં ભગવાન રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા. લાગી રહ્યું છે કે આ એક ડિસિઝન જેને લઈને બે હજાર ચોવીસની અંદર ભારતીય જનતા પાર્ટીને ખૂબ મોટો ફાયદો છે?
ભારતીય જનતા પાર્ટી એ હિન્દુઓ માટેની પાર્ટી નથી. ભારતીય જનતા પાર્ટી છે તે રાષ્ટ્રવાદને વરેલી પાર્ટી છે. ભારતનું અસ્તિત્વ એ વૈદિક પરંપરા પર છે. પાંચ હજાર વર્ષથી જૂની આપણી સંસ્કૃતિ છે. સમગ્ર વિશ્વમાં જ્યારે કોઈની પણ પાસે કોઈ પણ પ્રકારના આધુનિક ઉપકરણો નહોતા, એ જમાનામાં નાલંદા અને તક્ષશિલા એ સમગ્ર વિશ્વમાં લોકોને ભણવા માટે આકર્ષણ કરનારનું કેન્દ્ર બન્યું છે. ત્યારે ભગવાન શ્રી રામનો જ્યાં જન્મ થયો હોય એ સ્થળ એ સમગ્ર ભારતના બધા જ લોકો માટે આસ્થાનું પ્રતીક છે અને ભારતમાં રહેતા દરેકે દરેક ભારતીય એ ખરેખર તો હિન્દુઓ જ ગણાય છે. અને આ રામલલ્લાના મંદિરનું પુનઃસ્થાપન એ બાવીસમી જૂન બે હજાર ચોવીસના રોજ, બાવીસમી જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના માર્ગદર્શનમાં થયું અને એને કારણે સમગ્ર ભારતના દરેકે દરેક નાગરિક એનામાં રહેલી આધ્યાત્મિકતા એ પુનર્જીવિત થઈ છે. સરકાર ઉપર લોકોનો ભરોસો વધ્યો છે. ત્રણસો સિત્તેરમી કલમ જ્યારે નાબૂદ કરવામાં આવી ત્યારે જે પ્રકારે રાજ્યસભામાં ભાષણ થતા હતા કે અહીંયા લોહીની નદીઓ વહેશે, અને આપણે જોયું છે કે કોઈ પણ પ્રકારના બ્લડ શેડ વગર, લોહીના એક પણ ટીપા વગર આજે ત્રણસો સિત્તેરમી કલમ નાબૂદ થઈ છે. એટલું જ નહીં, જમ્મુ અને કાશ્મીર છે તે અત્યારે ભારતનું અવિભાજ્ય અંગ ગણાય છે અને જમ્મુ અને કાશ્મીરમાં દરેકે દરેક ભારતીયને બીજા રાજ્યોમાં મળે છે તે જ પ્રકારની એમને સવલત અથવા તો અધિકાર મળી રહ્યા છે. આ ભારતીય જનતા પાર્ટીની, માનનીય મોદી સાહેબની સરકારની અપ્રતિમ સિદ્ધિમાંની એક સિદ્ધિ છે.
સર, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીનું ગઠબંધન થયું, જેની અંદર Gujarat ની વાત કરીએ તો બાવીસ બેઠકો કોંગ્રેસ નક્કી કરી, ચાર બેઠકો આમ આદમી પાર્ટી. ભરૂચ લોકસભા પર ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીને થોડો ઘણો ડર હોય, કારણ કે ચૈતર વસાવાની લોકપ્રિયતા વધુ છે. શું લાગી રહ્યું છે, કયો ચહેરો ત્યાં મૂકી શકે છે?
Gujarat માં છવ્વીસે છવ્વીસ લોકસભાની સીટ ઉપર જે રીતે પેજ સમિતિના અમારા પ્રણેતા માનનીય પ્રદેશના અધ્યક્ષ પાટીલ સાહેબે વ્યૂહરચના કરી છે, જે રીતે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ લોકો સુધી પહોંચવાનું કામ કર્યું છે, બે હજાર ચૌદની વાત કરીએ કે બે હજાર ઓગણીસની વાત કરીએ, બંને વખત છવ્વીસે છવ્વીસ સીટ ઉપર ભારતીય જનતા પાર્ટીનો પ્રચંડ વિજય થયો છે. અને આ વખતે માનનીય અધ્યક્ષ સાહેબે પાંચ લાખ કરતાં પણ વધારે મતોના લીડથી દરેકે દરેક લોકસભાની સીટ જીતાય એ માટેની તૈયારી કરી છે. જે રીતે માનનીય પ્રદેશના અધ્યક્ષ પ્રવાસ કરી રહ્યા છે, જે રીતે એમણે અલગ અલગ પ્રકારની યોજનાઓનો લાભ સીધો લોકોને મળે એના માટે સરકારની સાથે રહીને કાર્યક્રમોનું આયોજન કર્યું છે. વિકસિત ભારત સંકલ્પ યાત્રા હોય કે અન્ય પ્રકારના આયોજનના માધ્યમથી કોઈ પણ એક વ્યક્તિ આ નગરજન તરીકે બાકી ન રહી જાય એમની એમણે ચિંતા કરી છે. ત્યારે માત્ર ભરૂચ જ નહીં પરંતુ સમગ્ર Gujarat ની છવ્વીસે છવ્વીસ સીટ ઉપર પાંચ લાખ કરતાં પણ વધારે મતોના લીડથી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર જીતશે એ નિશ્ચિત છે અને એના માટેની તૈયારી કરવા માટે બધા જ કાર્યકર્તાઓ અત્યારે કમર કસી રહ્યા છે.
દર્શક મિત્રો, જાન જવાની એ રેડી છે, વરરાજા ખાલી કોઈ પણ હોય, જાનૈયાઓ તૈયાર છે, એટલે કે પ્રજા તૈયાર છે, કાર્યકર્તાઓ તૈયાર છે. ભારતીય જનતા પાર્ટી છે, ચર્ચિત નામોને ક્યારેક ક્યારેક સાઈડ પર ખસાવી દેવામાં આવે છે અને એવું કોઈક નામ આવે કે જે ક્યારે સાંભળ્યું જ નથી, કારણ કે એક બોટમ લેવલની કાર્યકર્તાને સન્માન આપતી પાર્ટી એ ભારતીય જનતા પાર્ટી છે. નાનામાં નાના પેજ સમિતિ એટલે કે કોઈક વોર્ડના નાનામાં નાના કાર્યકર્તાને લોકસભાના તમે ઉમેદવાર બનાવી દો તેવી આ પાર્ટી છે. સર, Vadodara શહેરમાં હાલ અત્યારે સાંસદ રંજનબેન ભટ્ટ કદાચ નો રિપીટ થિયરી ઉપરથી ડિક્લેર કરવામાં આવે તો અત્યારે ખૂણે ખાંચરે Vadodara શહેરની ગલીઓમાં ડૉક્ટર વિજયભાઈ શાહનું નામ ચર્ચિત છે. બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણીમાં વિજયભાઈ શાહનો ચહેરો આગળ આવે તો કેવા પ્રકારની તૈયારી આપની છે?
ભારતીય જનતા પાર્ટીમાં દરેક પ્રકારના નિર્ણય એ પાર્ટીનું મોવડી મંડળ લેતું હોય છે. પાર્ટીના કાર્યકર્તાઓને ટિકિટ આપવી, પાર્ટીના કાર્યકર્તાઓને પદ આપવું, પાર્ટીના કાર્યકર્તાઓને જવાબદારી આપવી એ આ પાર્ટીની હંમેશા નીતિ રીતિ રહી છે. હમણાં જ રાજ્યસભાના જે નોમિનેશન થયા એમાં મયંકભાઈ નાયકનું નામ વિચારો કે જે વ્યક્તિ ઓબીસી મોરચાનો સમગ્ર પ્રદેશના પ્રમુખ તરીકેની જવાબદારીમાં છે, એવી વ્યક્તિને પાર્ટીએ રાજ્યસભાના સભ્યને ઉમેદવારી અપાવીને રાજ્યસભાના સભ્ય બનાવ્યા છે. તો ભારતીય જનતા પાર્ટી એક એવો પક્ષ છે કે જેમાં કોઈ પણ કાર્યકર્તાને અલગ અલગ પ્રકારની જવાબદારી આપી કાર્યકર્તાનું ઘડતર કરવું અને જે પ્રકારની જવાબદારીને આપે એના માધ્યમથી લોકોની સેવા થાય એ ભાવના સાથે જ્યારે કાર્યકર્તાઓ કામ કરતા હોય ત્યારે મોવડી મંડળ જે કંઈ પણ નામ નક્કી કરશે એ નામ સાથે સમગ્ર Vadodara શહેરના બધા જ કાર્યકર્તા કામે લાગશે. આ જ વાત ભૂતકાળમાં વિધાનસભાના ઇલેક્શનમાં પણ બની છે, આ જ વાત એના પહેલાં કોર્પોરેશનના ઇલેક્શનમાં પણ બની છે. ચાર સીટ માટે સોથી વધારે લોકોએ જ્યારે ઉમેદવારી નોંધાવેલી તેમ છતાં પણ એકવાર પક્ષે ચાર લોકોના નામ નક્કી કર્યા ત્યારે કોર્પોરેશનના ઇલેક્શનમાં પણ અપ્રતિમ સહકાર અમને કાર્યકર્તાઓનો, નગરજનોનો મળ્યો છે. વિધાનસભામાં એક જગ્યા માટે લગભગ દસથી વધારે લોકોએ પોતાની ઉમેદવારી નોંધાવી હોય ત્યારે જે વ્યક્તિને ભારતીય જનતા પાર્ટીએ કમળના નિશાન ઉપર ઉમેદવાર બનાવ્યા છે એના માટે કાર્યકર્તાઓએ અને નગરજનોએ એમને પ્રેમ અને સહકાર આપ્યો છે, ત્યારે લોકસભાના ઇલેક્શનમાં પણ આની આ જ વસ્તુ રિપીટ થશે એવી અમને ચોક્કસ શ્રદ્ધા છે.
સર, આજે અથવા આવતીકાલે પ્રથમ યાદી જાહેર થઈ જશે અને અત્યારે થવાની તૈયારીઓ છે, બધી ચેનલો બતાવી રહી છે ન્યૂઝમાં. વડાપ્રધાન શ્રી લડવાના, અમિત શાહ અહીંયાથી લડવાના, સી આર પાટીલ અહીંયાથી લડવાના, વિજયભાઈ રૂપાણી અહીંયાથી, આ તમામ બાબત છે. જે પ્રમાણે આપનો અને સી આર પાટીલનો જે કનેક્ટિવિટી છે, લોકો સાથે જોડી રહેવાનો, લોકોના સંપર્કમાં રહેવાનો, પાર્ટીની વિચારધારા, પાર્ટીની જે કાર્યપદ્ધતિ છે, આ તમામ બાબતે એવું લાગી રહ્યું છે કે ક્યાંક ને ક્યાંક બે હજાર ચોવીસમાં Vadodara નો લોકસભાનો ચહેરો આપશો. તો સર, કયા પ્રકારની કામગીરી રહેશે કે આગામી સમયમાં Vadodara નો નકશો કઈ રીતે બદલવા માંગો છો?
Vadodara શહેરનો લોકસભાનો ચહેરો કોણ બને એ નક્કી કરવાનું કામ અમારા મોવડી મંડળનું છે, પરંતુ પક્ષની જવાબદારીમાં અધ્યક્ષ તરીકે આવ્યા ત્યારથી Vadodara શહેરના વિકાસ માટે બધા જ સાથે રહીને કામ કરી રહ્યા છે. માનનીય સાંસદ શ્રીમતી રંજનબેન હોય, પાંચે પાંચ અમારા ધારાસભ્યશ્રી હોય, કોર્પોરેશનના અમારા પાંચે પાંચ પદાધિકારી અને સમગ્ર અમારી ટીમ એ આવનારા સમયમાં Vadodara શહેરને વિકાસની ગતિમાં આગળ લઈ જવા માટે હંમેશા પ્રયત્નશીલ રહ્યા છે. આપ જોઈ શકો છો કે થોડાક જ દિવસ પહેલાં, એટલે કે બાવીસમી તારીખે જ માનનીય પ્રધાનમંત્રીશ્રીએ Vadodara માં સાયન્સ સેન્ટર સો કરોડના ખર્ચે બની રહે એ માટેની ખાતમુહૂર્ત કર્યું છે. તો એના પછી માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ રાજકોટથી ત્રણસો ને પચાસ કરોડના ખર્ચે Vadodara શહેરમાં કાર્ડિયાક હોસ્પિટલ અને કિડની હોસ્પિટલ બને એનું પણ ખાતમુહૂર્ત કર્યું છે. ઉમેદવાર કોઈ પણ હોય, વિકાસની ગતિ હંમેશા તેજ રહેશે. ઉમેદવાર કોઈ પણ હોય, કાર્યકર્તાઓ કામ કરતા જ રહેશે. ઉમેદવાર કોઈ પણ હોય, Vadodara શહેરના નગરજનોએ કમળને નિશાનને મત આપશે એવી શ્રદ્ધા સાથે અમે આ બે હજાર ચોવીસના લોકસભાની ચૂંટણી માટેની સમગ્ર તૈયારીઓ પાર્ટી કક્ષાએ કરેલી છે.
સર, એક છેલ્લો પ્રશ્ન. કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ અને દિગ્ગજ નેતાઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યા છે, તો ક્યાંક ને ક્યાંક તે લોકોને પણ બાહેધરીને એક વચન આપવામાં આવ્યું છે કે અમે પાર્ટીમાં તમને સારો એવો હોદ્દો આપીશું કે ચૂંટણી લડાવીશું. જ્યારે આવી પરિસ્થિતિ સર્જન થતું હોય તો ક્યાંક ને ક્યાંક જે લોકો દાવેદાર છે, જે લોકોએ નીચેના કાર્યકર્તાઓ સુધી સારા એવા કાર્યો કર્યા છે, પાર્ટીની વિચારધારા મૂકી છે, એ લોકો ક્યાંક સાઈડ પર જઈ થઈ જાય અને આવા લોકોને જ્યારે પ્રોત્સાહન આપવામાં આવે ત્યારે ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે કે મનદુખ થતું હોય છે. શું કહેવા માંગો છો?
આમ તો જ્યારે પાર્ટી કોઈપણ વ્યક્તિને, એટલે કે અન્ય પક્ષના કાર્યકર્તાને ભારતીય જનતા પાર્ટીમાં જોડે છે ત્યારે આ પાર્ટી ક્યારેય પણ કોઈ પ્રકારના વચન આપતી નથી, કારણ કે કાર્યકર્તા તરીકે જ્યારે જોડાય છે ત્યારે માનનીય મોદી સાહેબના વિકાસની રાજનીતિને ધ્યાનમાં રાખીને જોડાય છે. કાર્યકર્તા તરીકે જ્યારે કોંગ્રેસના કોઈ મોટા ચહેરા ભારતીય જનતા પાર્ટીમાં જોડાય છે ત્યારે રામલલ્લાના મંદિર ઉપર બાવીસમી જાન્યુઆરી બે હજાર ચોવીસે થયેલા આ પુનઃ પ્રાણ પ્રતિષ્ઠાને કારણે જોડાય છે. ભારતનું ગૌરવ ફરી વખત સમગ્ર વિશ્વમાં જેમણે અપાવ્યું છે તેમના પર શ્રદ્ધા રાખીને નેતા હોય કે કાર્યકર્તા અન્ય પક્ષમાંથી ભાજપમાં જોડાતા હોય ત્યારે એમને કોઈ પણ પ્રકારના વચન પાર્ટી તરફથી આપવામાં આવતા નથી. અને જ્યારે જ્યારે નવા કાર્યકર્તાઓ જોડાય છે ત્યારે આ પાર્ટીના કાર્યકર્તાઓ બધાને જ સાથે રાખી અને પાર્ટીની વિચારધારા લોકો સુધી પહોંચાડવા માટેના કામમાં અમને એક વધારાનો મિત્ર મળ્યો છે, અમને એક નવો સહયોગી મળ્યો છે, એ ભાવના સાથે બધા સાથે રહીને કામ કરે છે.
ખૂબ ખૂબ આભાર. દર્શક મિત્રો, તો આ હતા શહેર અધ્યક્ષ વિજયભાઈ શાહ. લોકસભાની ચૂંટણી અંતર્ગત ઘણી બધી વાતચીત કરી અને તે અંતર્ગત લાગી રહ્યું છે કે કોઈ પણ કાર્યકર્તા, એટલે કે નાનામાં નાના કાર્યકર્તાને જો ટિકિટ આપવામાં આવે તો એ જ જોરશોરથી તૈયારીઓ ચાલશે, એ જ જોરશોરથી મહેનત ચાલશે અને એ જ પ્રમાણેનો માહોલ જે છે તે Vadodara જ નહીં, Gujarat જ નહીં, સમગ્ર ભારતમાં લોકસભાની ચૂંટણીનો છે. દર્શક મિત્રો, ભારતીય જનતા પાર્ટી છે કોથળામાંથી બિલાડું કાઢે, એટલે કે કોઈક નવા કાર્યકર્તા જેને લોકસભાની સંપૂર્ણ માહિતી નથી તેવાને પણ ઊભો કરીને ટિકિટ આપી દઈને લડવાની તૈયારી કરે તો પણ કાર્યકર્તાઓ, નેતાઓ સાથે જ જે હોદ્દાદારો છે તે લોકોમાં આ જ ઉત્સાહ છે. પરંતુ જોવું એ રહ્યું કે હવે ભારતીય જનતા પાર્ટી કોને મુગટ પહેરાવે છે, ભારતીય જનતા પાર્ટી કોને આશાઓ એટલે કે તેના સ્વપ્ન સાકાર કરે છે અને કોઈના સ્વપ્ન ચીકદાઈ જાય છે. પરંતુ જે પ્રમાણે સરની વાતોથી જાણ થયું કે વિકાસની ગતિ એ ભારતીય જનતા પાર્ટીનું મૂળ મુખ્ય સૂત્ર છે, એક વ્યાખ્યા છે. ભારત દેશનો વિકાસ અટકવો ન જોઈએ, ઉમેદવાર કોઈ પણ હોય. આગામી સમયમાં આવા તમામ કાર્યક્રમો, આવા તમામ મોટા હસ્તીઓ, મોટા નેતાઓ માટેથી જ લોકસભાની ચૂંટણી અંતર્ગતની વાતચીત અને માહિતી સ્પાર્ક ટુડે ન્યૂઝ દ્વારા અમે પ્રોવાઈડ કરીશું, એટલે કે તમારા સુધી પહોંચીશું. કેમેરામેન નિખિલ રાવલ સાથે હું બિરેન, સ્પાર્ક ટુડે ન્યૂઝ.